નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે વૈદિક હોળીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય કાલિદાસ રોહિત દ્વારા વૈદિક હોળીની સમજ આપતા જણાવવામાં આવ્યું કે હોળી એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, પણ સાથે સાથે લાકડાની હોળી સળગાવતા દેશભરમાં હજારો ટન લાકડાઓ હોળીમાં બળીને ભસ્મ થઈ જાય છે. હજારો ટન લાકડા માટે હજારો વૃક્ષો કાપવા પડે છે. પરિણામે પર્યાવરણ અસંતુલિત બને છે. તેના કારણે પશુ પક્ષી અને મનુષ્યનું જીવન સામે જોખમ વધે છે. વૃક્ષો અને જંગલો ઓછા થતાં વરસાદ અનિયમિત બને છે, ગરમી વધારે, ઠંડી વધારે પડે છે, પર્યાવરણનું સંતુલન જળવાતું નથી, પક્ષીઓના ઘર છીનવાઈ જાય છે. વૃક્ષો એ ઓક્સિજન પૂરું પાડે છે. વૃક્ષોનું છેદન થતાં ઓક્સિજન વાયુ પણ ઓછો થઈ જાય છે. જેથી હોળી પર્વ પરના ગાયના છાણાની હોળી સળગાવી તેમાં કપૂર અને ઘી નાખવાથી તેના દ્વારા ઉત્પન્ન થતો ધુમાડો વાતાવરણને શુદ્ધ બનાવે છે. કેમિકલ દ્વારા રમાતી ધૂળેટીથી ચામડીના રોગો અને આંખના રોગો થાય છે. જેથી કુદરતમાં થતા કેસુડાના ફૂલો પાણીમાં પલાળી રાખવાથી રંગ બને છે. તેનાથી ધૂળેટી રમવાથી ચામડીના રોગો દૂર થાય છે. ત્યારે પછી વૈદિક હોળીની જાગૃતિ માટે ગામમાં ફરી પત્રિકા વહેંચવામાં આવી હતી અને વૃક્ષો બચાવો, વૈદિક હોળી જલાવોના સૂત્રો બોલાવ્યા હતા. તેમજ શાળામાં વૈદિક હોળી સળગાવી તેમજ શાળામાં કેસુડાનો રંગ બનાવી બાળકોને સમજ આપી હતી. તેમજ ગામના લોકોને પણ રેલી દ્વારા સમજ પણ આપવામાં આવી હતી. તો બાળકો શાળામાં હોળીના ગીતો પર મન મૂકીને નાચગાન કરી આનંદ માણ્યો હતો. આમ પ્રાથમિક શાળા વાગલખોડમાં વૈદિક હોળીની ખૂબ સરસ સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષકો જશુબેન ગોહેલ, કેતનભાઈ ચૌધરી દ્વારા પણ બાળકોને સમજ આપવામાં આવી હતી. શાળા પરિવાર અને બાળકોએ આ વૈદિક હોળીમાં ભાગ લીધો હતો. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.